સુરતમાં ફરી કોરોનાના નવા સ્ટ્રેનને લઈને મહામારી ફેલાઈ રહી છે, ત્યારે કતારગામ પોલીસ સ્ટેશનના એફઓપી એટલે કે ફ્રેન્ડ ઓફ પોલીસ દ્વારા માસ્ક અને સેનિટાઈઝરનું વિતરણ કરી લોકોને કોવિડ ગાઈડલાઇનનું સંપૂર્ણ પાલન કરવા આહવાન પણ કરાયું હતું. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે. આ મહામારીથી આપણે તથા સામેવાળા વ્યક્તિને કેવી રીતે બચાવી શકાય તેના ભાગરૂપે કતારગામ પોલીસ સ્ટેશન એફઓપી એટલે કે ફ્રેન્ડ ઓફ પોલીસ દ્વારા સુરતીજનોને જાગૃતિના ભાગરૂપે કતારગામ પારસ સોસાયટી વિસ્તારમાં માસ્ક અને સેનિટાઈઝરનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલની પરિસ્થિતિને ધ્યાને લેતા કોરોના કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, તેમજ કોવિડની ગાઈડલાઇનનું પાલન કરવા માટે એફઓપી પોલીસ દ્વારા લોકોને આહવાન કરવામાં આવ્યું હતું અને સોસાયટીઓમાં ઘરે ઘરે પહોંચી માસ્ક તથા સેનિટાઈઝરનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સરાહનીય કાર્યમાં કતારગામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ એએસઆઈ ઝાલા, ધીરુભાઈ માંડવિયા, ભાવેશ ઢુમર સહિતના અનેકો લોકોએ ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો, જેના કારણે કતારગામના રહેવાસીઓમાં આજે પોલીસ પ્રત્યે ખુશી વ્યાપી જવા પામી છે. પ્રકાશવાળા, G 24 News.